શ્રી વલ્લભાધીશ કી જય. આરતી. જીવને લૌકિક બાબતો માટે થતું દુઃખ ક્લેશ કહેવાય, પણ આવું દુઃખ જ્યારે પ્રભુ માટે થાય ત્યારે દુનિયા પ્રત્યેનો તેનો મોહ છૂટી જાય. હવે દુનિયામાં મારું પોતાનું કોઈ નથી, પ્રભુ જ મારું આ દુઃખ દૂર કરી શકશે એવો સદવિચાર તેના હૃદયમાં જાગે અને પરિણામે દુઃખમાં પ્રભુનું સ્મરણ કરીને એ દુઃખને સહન કરે અને એવો તાપ ક્લેશ થાય કે પ્રભુ હવે મને ક્યારે મળે, ત્યારે શ્રી હરિરાય ચરણ તેના માટે દુઃખ શબ્દ વાપરતા નથી, પણ એ પરિસ્થિતિને આરતી શબ્દથી ઓળખાવે છે. આરતી એટલે પ્રભુના દર્શન કરવાની તીવ્ર ઈચ્છા. દુનિયાની વિષમ પરિસ્થિતિને કારણે ઉપજેલું દુઃખ માર્ગ બદલીને જ્યારે માણસને પ્રભુનો વિચાર કરતો કરે ત્યારે આરતી બને છે.